ઓર્ગેનિક ફાર્મિંગમાં ખાસ જીવામૃતની જરૂર પડે. અત્યારે અમે જીવામૃત બનાવવાની તૈયારી કરીએ છીએ. આ બસો લીટર પાણી સમાય એવું પીપળું લીધું છે. એની હાથે હાથે વીસ કિલો પાછું ગાયનું છાણ જોઈએ અને મિક્સ કરી દીધું છે. મિક્સ એટલે ગાયનો પેશાબ અને વીસ કિલો છાણામાં નાખી દીધું છે પહેલેથી. હવે એમાં અમે પાછા બે કિલો ગોળ અને એક કિલો કઠોળનો લોટ, પણ અમે કઠોળનો લોટ એટલે અમે બેસન લીધું છે અત્યારે એક કિલો બેસન. એની અત્યારે અમે તૈયારી કરીએ જ છીએ. આ જે દેખાય છે ડોલમાં એ એક કિલો બેસન, એક કિલો બેસન આ ઓગાળી દીધું છે. અને હાથે હાથે કિલો બે કિલો ગોળ પણ પાણીમાં ઓગળી જાય એને લીધે પહેલેથી જ નાખી દીધો છે. અત્યારે એ બેન ગોળ જ ઝીણો ઝીણો કરે છે. ને એ તો અમે નાખી દીધું છે, પણ હવે આ જે એક કિલો બેસન છે એ એડ કરીએ છીએ અત્યારે, બેસનનો લોટ લિક્વિડ બનાવીને. અને એની પછી હવે એની પછી આ બે કિલો ગોળ વઘારી અને એને પણ હવે હું છે નાખી દીધા પછી આપણે આને મિક્સ કરવાનું છે. મિક્સ કરતી વખતે ખ્યાલ એ રાખવાનો છે કે ઘડિયાળના કાંટાની જેમ જ એને હલાવવું પડે. આજે અમે ચાર વસ્તુ મિક્સ કરી છે: ગાયનું છાણ, ગાયનો પેશાબ એટલે કે દેશી ગાય જોઈએ, ગીર ગાય હોય તો એ ચાલે, ગોળ અને બેસન. આ અમારે હવે છ દિવસ સુધી સવાર સાંજ હલાવવું પડશે. અને હલાવવા માટે ખાસ કાળજી એ રાખવાની કે ઘડિયાળના કાંટાની જેમ જ, ઘડિયાળનો કાંટો આમ ફરતો હોય આમ, એમ જ હલાવવું પડે. એવું સવાર સાંજ લગભગ દસ પંદર આંટા ફેરવવું પડે. અને છ દિવસે, સાતમા દિવસે આનો ઉપયોગ કરી શકાય. હવે કેવી રીતે ઉપયોગ કરવાનો એ બીજા નેક્સ્ટ વિડીયોમાં અમે બતાવીશું. જય હિન્દ, જય ભારત.